મમરાના લાડુ બનાવવા માટે આપણે 3 વાટકા મમરા લીધા છે. 3 વાટકા મમરા લીધા હોય એની સામે 1 વાટકો ગોળ લેવાનો. હવે મમરાને આપણે શેકી લઈએ. લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે મમરાને શેકી લેશું, જેથી મમરા કડક થઈ જાય. મમરા કડક થઈ ગયા છે, તેને આપણે બીજા વાસણમાં કાઢી લઈશું. કડાઈમાં આપણે ગોળ ઉમેરીશું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. 2-3 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. પાણી નાખીએ એટલે ગોળ સારી રીતના ઓગળી જાય. આમાં ચાસણીનું કે કાંઈ જોવાપણું નથી હોતું, ચીકી બનાવી એમાં જોવું પડે. હજુ આપણે થોડી વાર આવવા દેશું ભાઈઓ. એકદમ આ રીતના ફૂલાઈ જશે. હવે તેમાં મમરા એડ કરી દઈએ. સારી રીતના મિક્સ કરી લેશું. હવે તેને નીચે ઉતારી લેશું. પાણીવાળો હાથ કરીને આ રીતના લાડુ વારી લેવાના. ગરમ હોય ને ત્યારે જ આના લાડુ વારી લેવાના. ઠંડુ થઈ જાય ને તો લાડુ વરસે નહીં. તમે તમારી પસંદ પ્રમાણે નાના મોટા લાડુ વારી શકો છો. તો તૈયાર છે મમરાના લાડુ. તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો અને શેર કરો. તમે મારો વિડીયો આટલે સુધી જોયો હોય તો સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. તમે આ રેસીપી ક્યારે ટ્રાય કરો છો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.